જય Swaminarayan. વાલા બહેનો, સૌને ભાવથી જય Swaminarayan. હવે આપણે એક વાત કરવાની છે વડોદરાના અમૃતબાઈની. અમૃતબાઈ વડોદરાના રામચંદ્ર વૈદ્ય હતા. એના ધર્મપત્નીનું નામ હતું અમૃતબાઈ. હવે ખૂબ ભગવાનના ભક્ત, ખૂબ સ્નેહવાળા, હેતવાળા, પતિ પત્ની બેય ભગત. અને અવારનવાર વડોદરાથી વડતાલ જાય, ગઢપુર જાય, એ મહારાજને મળે, સેવા પૂજા કરે, જે કાંઈ કરે એ બે મળીને કરે ને એવા ભગવાન પ્રત્યે હેતવાળા, લાગણીવાળા એવા ભગત. એમાં એક વખત એવું થયું, બે જણા વાતું કરે છે, રામચંદ્ર વૈદ્ય ને એના પત્ની જે છે અમૃતબાઈ, કે ગઢડામાં ઉત્સવ આવે છે, આપણે ગઢડે જવું છે, આપણે મહારાજ માટે પૂજા કરવા માટે સુંદર મજાના વાઘા કરાવવા છે. ત્યારે રામચંદ્ર વૈદ્યે કીધું કે જો આપણે છે ને એવા જરકશી જામા અને એવો સુરવાલ, એવી ઢગલી ને સુંદર મજાની પાગ, આમ આમ સોનાના તારવાળા ઝબકણા એવા ભારે માયલા વાઘા કરાવવા છે, એવી મારી ઈચ્છા છે. ત્યારે વળી એક વાત છે અનુપ, સતસંગીને છે સુખ રૂપ, રામચંદ્રની ભાર જ્યાં જેહ, કહે રામચંદ્ર પ્રત્યે તેહ. શું ઉત્સવે આપણે જાશું, શું શું પૂજા સાથે લઈ જાશું, આપણે પૂજા શું લઈ જઈશું, સમયે જાશું. ત્યારે ત્યારે રામચંદ્ર વૈદ્ય આ વાત કરી. એની પત્ની કે સાંભળો સાંભળો, તમે ઝરકશી જામા, ઝરકશી વાઘા, જરિયાની વસ્ત્રો કયો છો, પણ મને તો એવું છે કે હું જ્યારે જ્યારે દર્શન કરું તે મારા જે શ્વેત વાઘા પહેર્યા હોય, એ સદા શ્વેતાંબર શ્રીજી ધાર તારે, હે જામા જરકશિયા કોઈ વાર સજની. જો એટલે મહારાજને શ્વેત વાઘા બહુ ગમે, બરોબર. આ બે પતિ પત્ની નક્કી કરે છે. તો આ સાંભળી કસુંબી પોશાક નહીં, કહે રામચંદ્ર તે સાંભળી કરશું કસુંબી પોશાક વળી. કસુંબી કાજરિયાની સોનાના તારવાળા. હવે બે આમ વાતચીત કરે છે. એકને ઈચ્છા એવી છે કે સફેદ વાઘા, સુરવાળ, ડગલી, ખેસ, પાક બધું સફેદ. અને રામચંદ્રને એવું છે કે જરિયાની વસ્ત્ર આપણે કરીએ, સુંદર મજાના આમ કસુંબલ વાઘા હોય. હવે અમૃતબાઈ પછી આવું કહે છે તારે કે કેમ કરશું? પછી મનમાં મનમાં બેને મનમાં એવું થાય છે કે આવા વાઘા કરીએ, આવા વાઘા કરીએ, ઉત્સવે જઈશું, અરે મહારાજને વાઘા પહેરાવશું. ત્યારે કાયમ શ્વેત ધારણ કરે એવું નથી, ક્યારેક જરકશી, ક્યારેક કસુંબલ, ક્યારેક કેસરિયા એવા એ મહારાજ વાઘા પહેરે છે એમ રામચંદ્ર વૈદ્ય કહે છે. પણ એની પત્નીને તો મનમાં એમ જ કે શ્વેત વાઘા જ મહારાજ પહેરે છે. આમ મનમાં મનમાં થાય છે. ત્યારે રામચંદ્ર વૈદ્યે કીધું કે જો શ્વેત કાપડ હલકું કહેવાય, હાવ એ કહેતા આપણે હલકું નહીં, કસુંબલ ભારે વસ્ત્ર સોનાના તારવાળું લેવું છે, આપણે એવા હલકા વાંકા કરાવવા નથી, બરાબર. એમ બે વાતચીત કરે છે અને સ્થિતિ પ્રમાણે કરવી જોઈએ. આમ તો બેને મતભેદ નહોતો, મનભેદ નહોતો, પણ એના મનમાં એવું કે ભગવાન શ્વેત વાઘા પહેરીને રાજી થાય ને એને એવું કે જરિયાની વસ્ત્રો પહેરાવવા છે. એમ બે વાતચીત કરે છે, રોજ નિર્ણય કરે કેવા વાઘા લેવા, કેવું કાપડ લેવું, કેવા વાઘા સીવડાવવા. આમ નિર્ણય નથી થતો અને કે કેવા વસ્ત્રો લેવા એ નિર્ણય થતો નથી, સફેદ કે જરિયાની. એમ કરતા વીત્યા છે કઈ ધન, સંધ્યા સમયે પધાર્યા જીવન. આ બે જણા રોજ આમ વાટાઘાટ કરે, વસ્ત્રો કેવા, વસ્ત્રો કેવા કરવા. એમાં એક દી એવું થયું, બરોબર સંધ્યા આરતીનું ટાણું થયું, તે બરોબર એને ઘરે ન આવ્યા અને પ્રગટ પ્રભુ આખો દી, કારણ કે વાતો જ યાદ કર કર કરે કે ગઢડા જાશું અને આમ કરશું આમ કરશું, તો વૃત્તિ આખો દી ભગવાનમાં રહે. અને કેવા વાઘા કરાવવા ને સારો પહેરી સુંદર સુરવાળા, જામો ઝરકસીને શિર પાઘ, અરે શાલ દુશાલ સર્વે કસુંબી, ફૂલ હારે રહ્યા રંગ ઝૂમી. આવી રીતે આવો સુંદર શણગાર પહેરી મહારાજ સંધ્યા સમયે એક દિવસે ને પછી આ બે રોજ આમ વાત કરતા હતા ને, એક દી એક દી સાંજે એની પાડોશણી એક બાઈ હતી, એને મહારાજ એની પાસે પ્રગટ થયા અને પ્રગટ થઈ અને મહારાજે એ બાઈને દર્શન દીધા હતા. તો મહારાજે આમ કસુંબલ જરકશી હોનાના તારવાળા વાઘવા પહેરેલા ને એવો સુંદર સુરવાળ ને એવો ખેસ, માહે માથે જરકશી પાઘ, એવા દર્શન એની પાડોશણને બાઈ દીધા. અને મહારાજે શું કીધું, ક્યાં ઊભેલા દીઠા, બરોબર ચૌટા વશે ઊભેલા એ બાએ દીઠા. તેની પાડોશણ એક બાઈ દીઠા તેણે તે ચૌટા માઈ. તે બાઈએ કીધું કે લે આ તો રામચંદ્ર વૈદ્યના ભગવાન છે. ત્યારે મહારાજ કે જો સાંભળો સાંભળો, એક મારો સંદેશો કહી આવજો અમરબાઈને. હું કે એમ કે છે ને કે મારા જરકશી કોઈ દી નથી પહેરતા, શ્વેત જ પહેરે. જોવો જોવો અમારે સામું જોવો જોઈએ, એમે કેવા વાઘા પહેર્યા છે. તેને નાથે વાત એમ કહી કે જો અમૃત બાઈને જઈ.
તું કહેતી હતી કસુંબી વસન નથી પહેરતા જગ જીવન. એ બાઈ, તમે કહેતા હતા ને કસુંબલ વસ્ત્રો મહારાજ કોઈ નથી પહેરતા, તે પહેર્યા છે સર્વે આજે, કહેજે તું કઈ એમ કીધું છે મહારાજે. જા એમ કહેજે મહારાજ કીધું, જો પહેર્યા છે ને મેં કસુંબલ વાઘા. તેને પાડોશણ બેન છે ને એ કહેવા આવ્યા, અમૃતભાઈ અમૃતભાઈ કે તમારા ભગત આ ચોકમાં ઊભેલા મેં જોયું એવું? કે હા, એવા કસુંબલ જરિયાની વાઘા પહેર્યા હતા, જોઈ લ્યો. અને એવા રૂપાળા લાગતા હતા ને એવા વાઘા પહેર્યા હતા. નિરખી નાથને હું આવી છું એહ, કહી વિદ્યા આગે વાત એહ. હું ભગવાનના દર્શન કરીને આવી. પછી રામચંદ્ર એની નાર્ય ધન્ય સામર્થ્ય છે અપરમ પર. ધન્ય પ્રભુ, ધન્ય પ્રભુ. એ આવા ચમત્કારને જોઈ નહીં માને મંદમતી કોઈ. પળે પળે પરચાય પાર, જાણે જન ન જાણે સંસાર. આવા પળે પળે ભગવાન પ્રેમી ભક્તના પરચા પૂરે છે. અમરબાઈને ઓલી બાઈએ કીધું કે જો આવા જરિયાની વસ્ત્રો પહેરીને મને દર્શન દીધા. ત્યારે અમરબાઈને એમ થઈ ગયું કે ના ના ના, હવે તો જરિયાની વસ્ત્રો જ પહેરાવવા છે. હવે તો જેમ રામચંદ્ર વૈદ્યના પતિને કે તમે કહો ને એમ જ મારે હવે કરવું છે. ચાલો, સરસ મજાનું કાપડ ખરીદ્યું છે, કસુંબલ વસ્ત્રો કરાવ્યા છે અને ગઢડે સમયો આવ્યા છે અને ગઢડે જઈને કસુંબલ વાઘા મહારાજને પહેરાવ્યા છે અને મહારાજ એની ઉપર ખૂબ રાજી થયા છે. બરોબર. માટે ભગવાનને જેને રાજી કરવા હોય ને એ એને આવી રીતે ભગવાનની મરજીમાં રહીને ભજન કરવું. મહારાજ ખૂબ જરિયાની વસ્ત્રો પહેરીને રાજી થયા છે. પણ આનંદમાં ભગવાન સંભાળવા હો, માટે સુખ હોય, બધી રીતનું શારીરિકથી શરીરનું સુખ હોય, સંપત્તિનું સુખ હોય, પણ કોઈ દી ભગવાન ભૂલવા નહીં. ઘણા એને તો આમ સંપત્તિ હોય, સુખ હોય તે ભગવાન ન સંભાળે, દુઃખ પડે તારે હે ભગવાન આવું દુઃખ અમને ક્યાંથી દીધું લ્યો. ભગવાને ન દીધું હોય પણ દુઃખ હોય તો ભગવાન સંભાળવાનું, સુખ હોય તો એ ભગવાન સંભાળવા. પણ દુઃખમાં સૌ સંભાળે, સુખમાં કોઈ યાદ ન આવે. ઘણા એવું હોય છે, પણ મહારાજને કોઈ દી ભૂલવા નહીં. આવી રીતે મહારાજે અમૃતબાઈને પરચો આપ્યો, ઓલી બાઈને દર્શન દીધા અને ઝરકશી વાઘા કરાવવાનું કીધું. બોલો, કારણ કે રામચંદ્ર વૈદ્યના મનમાં એવો ભાવ હતો કે ઝરકશી જામા પહેરાવવા છે, તો ભગવાને દર્શન દઈને ઝરકશી વાઘા કરાવ્યા અને પહેર્યા.
કેવો ભાવ છે. માટે ગ્રસ્તાશ્રમમાં ભગવાનને માટે થાળ કરવા, ભગવાનને માટે વાઘા કરવા, કોઈ પણ તમારે ધાર્મિક સત્કાર્ય કરવું હોય તો બધા ઘરનાની જે પ્રમાણે રુચિ હોય એ પ્રમાણે કરવું ને ભગવાનને રાજી કરવા. ભગવાન એક રાજી એટલે આખું જગત રાજી રાજીને રાજી.